મારું નામ છે શ્રી બજરંગ ગરબી આયોજન અમે સોળ વર્ષ પૂર્ણ કરીને સત્તર માં વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ શ્રી બજરંગ ગરબી મંદિર આ રાસ છે અમારો જે સૌરાષ્ટ્ર નો પ્રખ્યાત રાસ કહેવામાં આવે છે સળક ઇંડવણી રાસ છ બાળા દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે બે હાથમાં મસાલ હોય છે માથે હિંડોણી હિંડોણી માટે ગરબો ગરબા માટે હિંડોણી આ બધું એક સળગતું હોય છે એક માતાજીની અસીમ કૃપા મંડળ તરફથી માનવામાં આવે છે અહીંયા અમારા દોઢ મહિનો અગાઉ પ્રેક્ટિસ ચાલુ કરવામાં આવે છે આ રાસ અમે પ્રેક્ટિસમાં બે ત્રણ વાર આ રાસ અમે રજૂ કર્યું છે આ રાસ કરવામાં અમારે મિનિમમ એક વાર રાસ કરવામાં ચાર થી પાંચ દિવસ થાય છે આ બધી વસ્તુ ભેગી કરવામાં એક ટીપડી રાસ હોય છે ગાગર દાંડિયા રાસ હોય છે માળીધારા ગોર નગાળા રાસ હોય છે અને એક પાછો પણ એક બીજો રાસ એવો હોય છે કે મા અંબેમાની ની ચુંડડી કહેવામાં આવે છે આ રાસ નું નામ આપેલું છે આ સોળ બાળાઓ દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે અને આ ગરબો અમે મંડળ તરફથી હાથે લખેલો હોય છે અને ગાયક કલાકારો પાસે અમે ગૌરાવવામાં આવે છે આ કે આ બધું કરી શકું છું પબ્લિક હોચ્છો તો અમે બજરંગ ગરબી મંડળના સભ્યો દ્વારા એક મીટિંગ કરવામાં આવેલી છે અને ફાયર સેફટી પણ રાખેલી છે અને જે સરકારી ગાઈડલાઈન આપવામાં આવી છે જે બે ત્રણ દિવસ પહેલા સিসিટીવી ફૂટેજ હોવા જોઈએ ફાયર સેફટી હોવી જોઈએ આ બધું અમે ઉપલબ્ધ રાખવાનું છે છે ચાર વર્ષથી આવું છું આ રાસ હું ચાર વર્ષથી કરું છું આ રાસ કર્મ અમને ખૂબ જ આનંદ થાય છે અને અમારા હાથમાં બે મસાલ હોય છે ઉપર ઈંઢોણી એની ઉપર ગરબો હોય છે અમારે આ કરવામાં અમને જરી કે ભય કે ડર લાગતો જ નથી અમને એવું લાગે છે અમારી સાથેમાં સાત સાત નવ દુર્ગા રમતી હોય એવો અમને ફીલ થાય છે અને અમારી સેફટી માટે ફાયર ફાયર સેફટી તો હોય છે અમે પ્રેક્ટિસ માં આ રસ ત્રણથી ચાર વાર કરી છીએ અને આ રસ કરવાનો અમે ખુબ જ આનંદ થાય છે આ રસ દ્વારા કઈ કઈ ડર કે ભય લાગતો જ નથી હા અમારે રાહુલ છે અમે મારી ચુંદણી એવી રીતે બે ત્રણ ગરમાં પ્રખ્યાત છે